નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા ખુશીના એ સમાચાર કહેવાય કે ભારતની અંદર જે ચોમાસાની શરૂઆત થતી હોય છે એ આંદોબાર અને નિકોબાર ટાપુ પર ગઈકાલે એટલે કે ઓગણીસ તારીખે ચોમાસું બેસી ગયું છે અને ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત પણ કરી દીધી છે. હવે ભારતીય હવામાન વિભાગે એ પણ જણાવ્યું છે કે ત્યાંથી કેરળની અંદર ક્યારે ચોમાસું બેસશે. તો ભારતીય હવામાન વિભાગે જાહેરાત સાથે એ પણ કરી દીધી છે કે અઠ્યાવીસ તારીખથી લઈ અને પહેલી તારીખ સુધીની અંદર કેરળની અંદર ચોમાસા બેસવાની સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે. અને આજે ગઈકાલે નિકોબાર ટાપુ પર ચોમાસું બેઠું અને આજે છે આંદોબાર ટાપુ પર ખાસ કરીને ચોમાસું બેસી જશે. સાથે જ શ્રીલંકાના કેટલાક ભાગોમાં પણ ચોમાસું બે એટલે કે ઝડપથી ચોમાસું છે આગળ વધશે. ગયા વર્ષે કેરળની અંદર આઠ જૂને ચોમાસું છે એક બેઠું હતું, પરંતુ આ વર્ષે પહેલી તારીખે ચોમાસું બેસવાની કરતાં તેના કરતાં પણ વહેલું, એટલે કે ગયા વર્ષ કરતાં દસ દિવસ વહેલું ચોમાસું બેસશે, જે ખેડૂતો માટે ખુશીના સમાચાર કહેવાય. અહીંયા મેપ પણ મિત્રો તમે જોઈ શકો છો. હવે મિત્રો વાત કરીએ કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બન્યું છે અને આ વાવાઝોડાને કારણે ભારત સહિત ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર બનશે. જો કે જ્યારે જ્યારે વાવાઝોડું બનતું હોય છે ત્યારે ચોમાસા ઉપર તેની માઠી અસર થતી હોય છે, કાં ચોમાસું છે પાછું ખેલાઈ થતું હોય છે, પરંતુ આ વાવાઝોડાને કારણે ચોમાસું છે ઝડપથી મિત્રો આગળ વધશે, કારણ કે બંગાળની ખાડીમાં બન્યું છે અને તમામ ભેજ છે પોતાની તરફ ખેંચી રહ્યું છે, જેને લઈને મિત્રો ખાસ કરીને કેરળની અંદર ચોમાસું છે ખૂબ જ વહેલું બનશે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર પણ ચોમાસું સારું રહેવાનું, વહેલું બેસવાની જાહેરાત કરી છે. તો આજના વિડીયોમાં આ વાત કરશું કે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેવી અસર પડશે, તેમજ આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ મિત્રો આપણે વાવણીને લઈને ચોમાસાને લઈને વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને પહેલાં તમે જોઈ શકો છો આજે છે વીસ તારીખ અને વીસ તારીખની વાત કરીએ તો હાલ મિત્રો નીચલા લેવલે હિન્દ મહાસાગરના કાંઠે મિત્રો વિપુલ પ્રમાણની અંદર ભેજ ભેગો થયો છે. અને આપ સૌ જાણો છો, દર વખતે તમને વાતો કરતો આવ્યો છું કે જ્યાં જ્યારે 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 ભેજ ભેગો થઈ જાય અને કોઈ પણ જગ્યાએ ઓગળવાની શક્યતા ન હોય, વરસવાની શક્યતા ન હોય, ત્યારે વાવાઝોડું બનતું હોય છે. અને હાલ મિત્રો તાપમાન જોવા જઈએ તો જે દરિયાનું તાપમાન છે એ પણ મિત્રો નોર્મલ કરતાં વધારે છે. અહીંયા તમે જોઈ શકો છો દરિયાનું તાપમાન જ્યારે નોર્મલ કરતાં વધારે હોય છે ત્યારે વાવાઝોડા બનતા હોય છે અને ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવતો હોય છે.
અને આમ તો જોવા જઈએ તો મે મહિનો છે એ વાવાઝોડાનો કહેવામાં, તો ધીમે ધીમે ભેજ સંગ્રહ થવાને કારણે આ તમામ ભેજ છે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર ભેજ ભેગો થતાં હાલ મિત્રો હળવું વાવાઝોડું બનવાના સંકેતો છે. પરંતુ આગામી સમયની અંદર ચોવીસ તારીખે આ વાવાઝોડું છે વધારે મજબૂત બની અને સાયક્લોનમાં પણ ફેરવાઈ શકે છે અને ત્યાંથી સુપર સાયક્લોનમાં પણ જઈ શકે છે. પરંતુ આ વાવાઝોડાને કારણે ગુજરાતના વાતાવરણમાં ચોક્કસ અસર થશે. વાવાઝોડાને કારણે જે વરસાદની પેટર્ન છે, એટલે કે વરસાદનો જે ભેજ છે મિત્રો, આવી રીતે સીધો આ ભેજને આ વાવાઝોડાને મળશે. એટલે કે લગભગ અઠ્યાવીસ તારીખથી અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ભેજ જોવા મળશે, તેજ પવન જોવા મળશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. જો કે આ વાવાઝોડું છે ગુજરાત સુધી પહોંચે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. છતાં પણ વાવાઝોડું દિવસે ને દિવસે પોતાનો ટ્રેક છે એ બદલી રહ્યો છે. આ પહેલાં એમ થતું હતું કે વાવાઝોડું છે ફરતું ફરતું ગુજરાત સુધી આવશે અને લગભગ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે, પરંતુ આજના લેટેસ્ટ મેપ પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડું છે ખાસ કરીને મધ્યપ્રદેશ, ઝારખંડ અને યુપી બિહારમાં થઈ અને ત્યાં જ મિત્રો અરબી સમુદ્રના તેજ પવનો છે અને આગળ ન જવા દેતા ત્યાંથી જ મિત્રો આ વાવાઝોડું છે એ વિખાઈ જાય છે. અહીં તમે લેટેસ્ટ મેપ પ્રમાણે આજની નવી અપડેટ પ્રમાણે જોઈ શકો છો. સાથે જ મિત્રો જોવા જઈએ તો હિન્દ અરબી સમુદ્રની અંદર પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ જમા થઈ રહ્યો છે. આગામી સમયની અંદર જો વાતાવરણ અસ્થિર બનશે તો બંગાળની ખાડીની જેમ અરબી સમુદ્રની અંદર પણ એક મજબૂત વાવાઝોડું બની શકે છે. પરંતુ હાલ મિત્રો વાવાઝોડું બને તેવા કોઈ સંકેતો નથી, કારણ કે વાવાઝોડું બનવા માટે ઘુમરીવાળો પવન હોવો જોઈએ, એટલે કે પવન છે અસ્થિર હોવો જોઈએ, ઘુમરી મારતો હોય. પણ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું છે એ બધો પવન ખેંચી રહ્યો છે, એટલે કે આ તમામ ભેજ છે ઝડપથી ગુજરાત ઉપરથી પસાર થઈ અને હિમાલય તરફ જતો રહેશે, એટલે કે વાવાઝોડું બનવાને લઈને કોઈ સંકેત નથી. હવે આપણે વાત કરીએ તો ખાસ કરીને આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. પહેલાં આપણે મિત્રો વરસાદને લઈને વાત કરીએ, ત્યારબાદ મિત્રો પવન અને ગરમીને લઈને વાત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને હવે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. સવારની અંદર ઝાકળ છે હવે મિત્રો જોવા મળશે, ઘારિયા વાદળો સવારમાં જતા હોય એ જોવા મળશે. ધીમે ધીમે હવે ચોમાસું નજીક આવી રહ્યું છે અને ખાસ કરીને વાવાઝોડું એક વખત છે હિમાલય તરફ જશે તો ખાસ કરીને પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ જશે, નેર્યું તેના પવનો જોવા મળશે. હાલ મિત્રો વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે વાવાઝોડું જે બની રહ્યું છે આ વાવાઝોડું તમામ ભેજ છે પોતાની તરફ ખેંચી લે છે અને વાવાઝોડું જ્યારે છવ્વીસ અને સત્યાવીસ તારીખે ટકરાશે તો પોતાની તરફ ભેજ ખેંચવાને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળે છે. બાકી ખાસ કરીને ગુજરાતની અંદર હાલ મિત્રો પહેલી તારીખ સુધી કોઈ વરસાદને લઈને શક્યતા નથી. આગામી સમયની અંદર પવન કેવો રહેશે, કારણ કે ગરમી છે હાલ ભૂક્કા કાઢી રહી છે. તો આજના દિવસની તમે વાત કરી લેવી તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પવનની ઝડપ છે નોર્મલ કરતાં અહીંયા વધારે છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ખૂબ જ તેજ પણ ફૂંકાઈ રહ્યો છે, એટલે જ તાપમાન અહીંયા નીચું છે. અને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને ખૂબ જ ભારે પવનની અસર છે દરિયા કિનારાથી દૂર હોવાને કારણે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે સુરેન્દ્રનગર, અમદાવાદ અને મહેસાણાની અંદર નોંધાઈ રહ્યું છે. આ સિવાય તમે એકવીસ તારીખે પણ તમે જોઈ શકો છો સરેરાશ છે પવનની ઝડપ છે ખૂબ જ છે એ વધારે છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. આ સિવાય પચીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. છવ્વીસ તારીખે ધીમે ધીમે વાવાઝોડું ઉત્તર ગુજરાતની અંદર એટલે કે ઉત્તર ભારતની અંદર થતાં ઝડપથી પોતાની તરફ મિત્રો ભેજ ખેંચશે, એટલે કે લગભગ સમગ્ર ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે વાવાઝોડાને કારણે, જેને લઈને ગરમીમાંથી મિત્રો એકદમ રાહત મળશે. અહીં તમે જોઈ શકો છો સત્યાવીસ અઠ્યાવીસ તારીખે પવનની ઝડપ છે પચાસ કિલોમીટર પચાસ કિલોમીટર કરતાં પણ વધારે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, પરંતુ વાવાઝોડાને લઈને કોઈ શક્યતા નથી. એટલે કે વાવાઝોડું જે વાવાઝોડું તો આ વાવાઝોડું પોતાની તરફ મિત્રો ખાસ કરીને ભેજ ખેંચી રહ્યો હોવાને કારણે ગુજરાતમાંથી આ ભેજ છે ઝડપથી પસાર થશે. જોકે વરસાદને લઈને કોઈ આગાહી નથી. ગરમીની વાત કરીએ તો અહીં મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો ગરમી છે એ કેવી રહેશે. હાલ મિત્રો જોવા જઈએ તો છેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. આજ જો વીસ તારીખ છે, વીસ તારીખમાં જોઈ શકો છો સુરે સુરેન્દ્રનગર, મહેસાણા, અમદાવાદની અંદર ચુમ્માલીસ ડિગ્રી, આ સિવાય હળવદ, રાજકોટની અંદર બેતાલીસ ડિગ્રી, જુનાગઢમાં બેતાલીસ ડિગ્રી. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને એકવીસ તારીખે વડોદરામાં છેતાલીસ ડિગ્રી, અમદાવાદમાં પિસ્તાલીસ, જ્યારે મહેસાણા, હળવદમાં ચુમ્માલીસ ડિગ્રી, આ સિવાય ભાવનગર, રાજકોટ, જુનાગઢની અંદર તેતાલીસ ડિગ્રી તાપમાન. એટલે કે ભારે ગરમી છે આગામી સમયની અંદર છે જોવા મળવાની છે. પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રીની ઉપર તાપમાન પણ જોઈ શકો છો. વડોદરાની અંદર છેતાલીસ ડિગ્રી, અમદાવાદમાં પિસ્તાલીસ, આ સિવાય એટલે કે સરેરાશ તાપમાન છે હમણાં મિત્રો રાહત મળે તેવી કોઈ શક્યતા નથી. જ્યારે વાવાઝોડું છે ખાસ કરીને યુપી બિહાર બાજુ જશે ત્યારે તેની અંદર રાહત મળશે. એટલે કે સત્યાવીસ અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો ત્યારે ગરમીની અંદર રાહત મળશે. અહીં તમે જોઈ શકો વડોદરાની અંદર સીધું આડત્રીસ ડિગ્રી, રાજકોટમાં ચાલીસ, હળવદની અંદર ઓગણચાલીસ. જે તાપમાન છે ખાસ કરીને પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સુધી જતું હતું તે તાપમાન ઘટી અને ખાસ કરીને ચાલીસની આસપાસ જોવા મળશે. તો હાલ મિત્રો દસ દિવસ સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી. વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી. તેનું સૌથી મોટું કારણ એ છે કે વાવાઝોડાને અરબી સમુદ્ર ઉપરથી પવનનો ધક્કો લાગતા એ ફંટાઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.